કાર્યો થયા હતા એનું આપણે વિશ્લેષણ કરીએ અથવા તો ભવિષ્યમાં આપણે શું કરવું છે એ બધું આપણે વિચારી. આ બધું વિચારણામાં આવે. જો આવું બધું આપણે હળવી રીતે નહીં જાણીએ તો તો આ જીવન એમને એમ વયું જાહે. આપણને તો એમ જ જો ગણાઈને એવું હોય કે ભાઈ જીવીએ છીએ એટલે એ બધું સાચું જ હોય એમ, કે એમાં કાંઈ બીજું ન હોય, આ જીવન આવા જ હોય. ને હકીકત નથી એ, એવી કોઈ હકીકત નથી. જીવન આવું ન હોય, પણ જીવન કેવું હોય એને સમજવું ને એ બહુ વિવેકવાળી વાત છે. અને કહે જ છે કે જ્ઞાન જે છે એ અંજવાળું છે અને અજ્ઞાન છે એ અંધારું છે. એટલે અંધારામાંથી આપણે અંજવાળામાં જવું જોઈએ, એટલે અજ્ઞાનમાંથી જ્ઞાનમાં જવું જોઈએ. અને અજ્ઞાન અને જ્ઞાન એમાં શ્રેષ્ઠ જ્ઞાન કયું, જીવનનું શ્રેષ્ઠ જ્ઞાન કયું? કોઈ આપણને એમ પૂછે કે ભાઈ અજ્ઞાન તો બરોબર છે કે જે તમામ અજ્ઞાન જ છે, પણ જ્ઞાન કયું? તો કે સ્વજ્ઞાન. આપ લખી જ લેજો, મૃત્યુ સુધી યાદ રાખજો કે સ્વજ્ઞાન જે છે એ જ સાચું જ્ઞાન છે. હું મારી જાતને જાણું અને પછી જગતને જાણું એમાં ઘણો ફેર છે. હવે આપ કહો છો કે ભાઈ આપણે આપણી જાતને જાણીએ અને પછી જગતને જાણીએ તો એમાં શું ફરક પડે? હવે આપ જોશો કે આપણે માનવો છીએ, તમે, હું અથવા તો દુનિયાના દરેક માણસો એક માનવ જ છીએ. હવે માનવની ખૂબી એ છે કે એ બધા ને સંવેદનો જે મળેલા હોય, એની જે રીત ભાતો હોય, એના જે સુખ દુઃખો હોય, એના જે આવેગો હોય, એ બધા સરખા હોય. હવે તમે એમ કહો કે ભાઈ કેવી રીતે બધું સરખું હોય? હા, ચોક્કસ સરખું હોય. જો તમને દુઃખ થતું હોય, જે દુઃખનું સંવેદન થતું હોય એ જ દુઃખ મને થતું હોય, એ જ ત્રીજાને થતું હોય, ચોથાને. પણ દુઃખ થવાનું જે કારણ છે એ જુદું જુદું હોય. દુઃખ થવાના જે કારણ છે એ બધા માટે જુદા હોય, પણ દુઃખનું જે સંવેદન છે એ બધા માટે સરખું હોય. એટલે આપણે એમ કહીએ કે આપણે માનવ છીએ તો આપણે બધાના દુઃખ અને સુખ હોય, આપણામાં હોય જ, બરોબર? અને આપણી હા અને ના હોય. હવે આપણી જે આ હા અને ના જે છે ને એ બહુ સમજવા જેવી છે, કારણ કે માનવની અંદર હા અને ના, આ બેથી જ આખું જીવન એનું ચાલે છે. એક હા એટલે કે મને ગમે છે, અને ના, આ મને ગમતું નથી. આ મારી ઈચ્છા છે અને આ મારી ઈચ્છા નથી. તમે દરેક બાબતને જો જોશો, તમને જ્યારે સામે ઓબ્જેક્ટ એટલે વસ્તુ આવશે તમારી સામે દિવસ દરમિયાન અથવા તો જીવનકાળ દરમિયાન કોઈ પણ વસ્તુ આવશે એટલે તમે એને વિભાજન કરશો કે આ મને ગમે છે, અથવા તો એમ કહેશો કે આ વાત સાચી છે, હા, અને આ વાત ખોટી છે, ના, આ મને ગમતું નથી. માનવ જીવનનું મોટામાં મોટું કામ મનનું એ છે કે એ વિભાગો કરી નાખે, ડિવિઝન કરે, યસ કે નોમાં ડિવિઝન કરે. અને આ વિભાજિતતા જે છે એ પોતે નક્કી કરેલા કાર્ય પ્રમાણે થાય. ધારો કે હું કોઈ પણ વસ્તુને વિશ્લેષણ કરું એવું તમે બીજું કરો. મને કોઈ પણ વસ્તુ ગમતી હોય અને તમને ન પણ ગમતી હોય, એટલે આ રીતે માનવ મનનું કાર્ય જ ડિવિઝન એટલે વિશ્લેષણ કરવાનું છે. તો આપણે મૂળ વાત એ કરતા હતા કે સમય, તો સમય એક સાયકોલોજીકલ સમય હોય અને બીજો સમય જે હોય એ વાસ્તવિક સમય હોય, જેને રિયાલિટી કહેવાય. રિયાલિટી અને સાયકોલોજી, સાયકોલોજીકલ સમય એટલે કે જે માનસિક વિચારો દ્વારા કરાતા કાર્યો એને સાયકોલોજીકલ ટાઈમ કહેવાય. અને બીજો ફિઝિકલ કે જેમાં એક્શન લેવાય, કાર્ય થાય. ધારો કે દસ ઘઉંની બોરી છે, અહીંથી લઈ અને વાં મૂકી દઈ એટલે એ કાર્ય કહેવાય. એક સર્જન છે એ ઓપરેશન કરે તો એ એક્શન કહેવાય અને કાર્ય કહેવાય, કર્મ કહેવાય. કર્મ નહીં પણ કાર્યનું જ આપણે નામ આપીએ, વર્ક કહેવાય, તો એ કાર્ય કહેવાય. પણ એ જ્યારે વિચારણા કરે ત્યારે સાયકોલોજીકલ થિંકિંગ કહેવાય. અને આમાં એવું નથી કે વિચારણા કરવી કે ન કરવી કે હું કરું, આ તો ખાલી આપણે સમજવાની જ વાત છે કે વિચાર કેટલા અંશે સુધી જરૂરી છે આપણા માટે. વિચારણા વિચાર કેટલા અંશ સુધી માનવજાત માટે જરૂરી છે. હવે આપણે પાછું સહેજ આમાં ઊંડા ઉતરીએ કે આ વિચાર જે છે એ આવે છે ક્યાંથી? તો આપણે સ્પષ્ટપણે જો શાંત હોય તો જોઈ શકીએ કે વિચાર મારામાંથી આવે છે. હવે મારા મનમાંથી વિચાર આવે છે. અને તરત આપણે પાછું એ પણ જોઈ શકીએ કે એ જે વિચાર છે એ મારા યાદદાસ્તમાંથી, મારી મેમરીમાંથી આ આવે છે. હું જાણતો હતો એ જ વિચાર હું કરું છું, હું કોઈ નવો વિચાર ન કરી શકું.
નવો વિચાર કરવો એટલે સર્જન થયું. એ સર્જન, આ કુદરતના જે સર્જન થાય જ ને, નવું કંઈક ગોતવું. પણ જૂનો જે વિચાર કરવો એ વિચારણા કહેવાય. તો સર્જનાત્મક કાર્યો બહુ ઓછા થાય. સર્જનાત્મક એટલે ક્યારેય પહેલાં ન શોધાયેલું હોય અને આપણે એને ઉજાગર કરીએ, એને સર્જનાત્મક કાર્ય કહેવાય કે ભાઈ આ સાવ નવું છે એમ. પણ નવું બહુ ઓછું હોય, જૂનું બહુ વધારે હોય. એટલે મનનું કાર્ય વિચારવાનું છે. વિચારણા જે છે એ મનમાંથી આવે છે.